હેલો મિત્રો, નમસ્કાર. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં અમર પ્રેમના પિક્ચર વિશેની વાત કરવા આવ્યો છું. આ પિક્ચર જલ્દી જ જોવા મળશે, પણ પહેલાં ટીવી ઉપર જોવા મળશે કે યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળશે એ ખબર નથી, કારણ કે યુટ્યુબની ચેનલ સિનેકોન ગુજરાતી ઉપર આવવાનું છે. કંઈ તારીખ જણાવી નથી, પણ ખાલી પોસ્ટર લોન્ચ કરવામાં આવ્યું છે, તે તમે જોઈ શકો છો અહીંયા. તો જોયું, આ સિનેકોન ગુજરાતીનું પોસ્ટર એક લોન્ચ કરેલું છે અને કલર્સ ગુજરાતી ઉપર પણ આવવાનું છે, તેને પણ પોસ્ટર એક લોન્ચ કરેલું છે, એ પણ જોઈ લો. તો તમે જોયું કે ટીવી ઉપર એ આવવાનું છે અને યુટ્યુબ પર એ આવવાનું છે, તો ક્યાં પહેલાં આવશે એ તો ખબર નથી, પણ જલ્દી જ ફિલ્મ જોવા મળશે. તો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.